તો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. બંગાળની ખાડીની સિસ્ટમ છે એ મજબૂત આકાર લઈ રહી છે બંગાળની આસપાસ, ત્યારે આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર ગુજરાતમાં ભારે જમાવટ થવાની છે. મેઘરાજાની સાતમ ઉપર વરસાદ તૂટી પડવાનો છે અને કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ એ જાણવા માટે વિડીયો પૂરો જોવા વિનંતી. હાલની લાઈવ અપડેટ મુજબ જોઈએ તો રાજકોટના વિસ્તારોમાં, સાથે સાથે વાત કરીએ તો હળવદ આસપાસ તેમજ અમદાવાદથી દક્ષિણના વિસ્તારોમાં, વડોદરામાં અને ભાવનગરના વિસ્તારોમાં આજે છૂટાછવાયા વિસ્તારમાં ગાજવીજ વરસાદ જોવા મળ્યો. સાથે સાથે ઉત્તર ગુજરાતના પણ ઘણા સેન્ટરોમાં પાલનપુરની આસપાસ, રાધનપુર તેમજ સાથે સાથે હિંમતનગર, મહેસાણાના વિસ્તારોમાં છે એ ગાજવીજવાળો વરસાદ છે એ જોવા મળ્યો. જ્યારે વાત કરીએ દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ વરસાદની જમાવટ જોવા મળી, અગાઉ કહ્યું હતું એ મુજબ. ત્યારબાદ આપણે વાત કરીએ તારીખ 23ના રોજ છે એ વરસાદ મોટા પ્રમાણમાં જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાતના તમામ સેન્ટરમાં છે, સુરતમાં, આ ઉપરાંત વલસાડમાં, ભરૂચ વિસ્તારમાં તેમજ નર્મદા અને ડાંગ જિલ્લામાં, સાથે સાથે વડોદરાની આસપાસના વિસ્તારોમાં છે એ ગાજવીજવાળો વરસાદ તારીખ 23ના રોજ જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ તો દાહોદ તેમજ ગોધરા, આ ઉપરાંત નડિયાદ, ધોળકા, ખંભાત વિસ્તાર, અમદાવાદ વિસ્તાર, લુણાવાડા વિસ્તારમાં ગાજવીજવાળો વરસાદ અને ઘણા વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ સૌરાષ્ટ્રના સેન્ટરની, તો સૌરાષ્ટ્રમાં બોટાદ વિસ્તાર, સાથે સાથે ભાવનગર વિસ્તાર તેમજ ત્યારબાદ વાત કરીએ તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં મહુવા તેમજ જેસરની આસપાસના વિસ્તારોમાં, સાથે સાથે ગીર વિસ્તારોમાં, ત્યારબાદ ઉના કોડીનારના વિસ્તારોમાં, જૂનાગઢથી પૂર્વના વિસ્તારોમાં, બિલખામાં ગાજવીજવાળો વરસાદ જોવા મળી શકે છે મિત્રોને. ત્યારબાદ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં મુખ્યત્વે હજુ પણ ઝાપટા જેવો માહોલ જોવા મળશે, જોકે અમુક સેન્ટરોમાં ગાજવીજવાળો વરસાદ છે એ જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો 23 તારીખે સાંજના સમયે ખાસ કરીને 7 વાગ્યાની આસપાસ છે એ દક્ષિણ અને પૂર્વ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજવાળો વરસાદ જોવા મળશે, જેમાં ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના મોટાભાગના જિલ્લાઓમાં ગાજવીજવાળો વરસાદ અને અમુક વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે. એ સાથે સાથે બોટાદમાં પણ એ જ તારીખમાં એટલે કે 23 તારીખના રોજ પણ સાંજના સમયે સારું એવું વરસાદી વાતાવરણ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે 24 તારીખની વાત કરીશું. 24 તારીખના રોજ છે એ વરસાદની તીવ્રતામાં વધારો થશે, જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્ર માટે સારા સમાચાર ગણાવી શકાય કે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદની શરૂઆત તારીખ 24થી થઈ જશે, જેમાં દ્વારકા, આ ઉપરાંત ભાટિયા તેમજ ભાણવડ, આ ઉપરાંત જામજોધપુર વિસ્તાર, જામનગર, લાલપુર વિસ્તાર, પોરબંદર, રાણાવાવ, કુતિયાણા. ત્યારબાદ વાત કરીએ તો જુનાગઢ આસપાસના વિસ્તારોમાં, સાથે સાથે મેંદરડા, ત્યારબાદ માંગરોળ વિસ્તારોમાં, વેરાવળ, ગળુ, સોમનાથ વિસ્તારોમાં છે એ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. જ્યારે ઉત્તર સૌરાષ્ટ્રની વાત કરીએ તો જામનગર, ધ્રોલ તેમજ ધોળિયા, મોરબી આ વિસ્તારોમાં ગાજવીજવાળો વરસાદ, સાથે સાથે સુરેન્દ્રનગર, ચોટીલાની આસપાસના વિસ્તારોમાં, આ સાથે સાથે રાજકોટની આસપાસના વિસ્તારોમાં છે એ ગાજવીજવાળો વરસાદ જોવા મળશે. ધાંગધ્રા અને હળવદ, આ ઉપરાંત માળિયા અને નવલખી વિસ્તારમાં પણ ગાજવીજવાળો વરસાદ જોવા મળશે. એ સાથે સાથે એ જ સમયે રાપરના વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો જોવા મળશે. આ ઉપરાંત આડેસરમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે, ભચાઉમાં અને આ ઉપરાંત વાત કરીએ તો ગાંધીધામ અને આદિપુરના વિસ્તારોમાં છે એ ગાજવીજવાળો વરસાદ જોવા મળશે. સાથે સાથે ઉત્તર ગુજરાતના થરાદ વિસ્તારમાં તેમજ દિયોદરમાં અને આ ઉપરાંત રાધનપુરના વિસ્તારોમાં છે એ ગાજવીજવાળો વરસાદ છે એ સારામાં સારો વરસાદ તારીખ 24ના રોજ જોવા મળશે અને 24 તારીખના રોજથી સિસ્ટમની અસર શરૂ થવા માંડશે, જેમાં દક્ષિણ ગુજરાતમાં હળવો મધ્યમ વરસાદ છે એ શરૂ થઈ જશે મિત્રો. ત્યારબાદ આપણે 24 તારીખ બાદ 25 તારીખના વાતાવરણની વાત કરીએ તો 25 તારીખના રોજ છે એ સિસ્ટમની મુખ્ય અસર રૂપે વાદળો અને પવનો છે એ મધ્ય ગુજરાત પર મહેરબાન થશે, જેમાં અમદાવાદ, મહેસાણા, આ ઉપરાંત હળવદ તેમજ વિરમગામ, પાલનપુર. ત્યારબાદ વાત કરીએ તો દાહોદ વિસ્તારમાં, આ ઉપરાંત ગોધરા વિસ્તારમાં, વડોદરા વિસ્તારમાં, અરવલ્લી જિલ્લામાં છે એ ગાજવીજવાળો વરસાદ, સારો એવો વરસાદ જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્રમાં ભાવનગરની આસપાસના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે અને રાતના સમયે પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત તેમજ ભાવનગર, બોટાદ લાગુ વિસ્તારોમાં છે એ હળવો મધ્યમ વરસાદ છે એ જોવા મળી શકે છે. ત્યારબાદ મુખ્ય વાત કરીએ 26 તારીખની સિસ્ટમની સૌથી વધુ અસર શરૂ થઈ જશે, જેમાં અમદાવાદની આસપાસ ભારે ગાજવીજ સાથે વરસાદ તૂટી પડશે, જેમાં અમદાવાદ, વિરમગામ, આ ઉપરાંત સુરેન્દ્રનગરના હાઈવે પરના વિસ્તારમાં સારો એવો વરસાદ, ગાજવીજવાળો વરસાદ જોવા મળશે. સાથે સાથે ઉત્તર ગુજરાતના તમામ સેન્ટરોમાં હળવો, મધ્યમ અને ભારે વરસાદ શરૂ થઈ જશે, જેમાં થરાદ, રાધનપુર, પાલનપુર, મહેસાણા અને આ ઉપરાંત ગાંધીનગર, કલોલ વિસ્તારમાં. સાથે સાથે વાત કરીએ તો સૌરાષ્ટ્રના ચોટીલા તેમજ મોરબી, આ ઉપરાંત રાજકોટ, ધ્રોલ, જોડિયા વિસ્તારમાં, બોટાદ, રાણપુર, ભાવનગર, ધોળકા, ધંધુકા વિસ્તારોમાં છે એ ગાજવીજવાળો સારામાં સારો વરસાદ તારીખ 26ના જોવા મળશે. જ્યારે ગોંડલ, અમરેલી, જુનાગઢ, પોરબંદર, ભાણવડ વિસ્તારમાં તેમજ સાથે સાથે વેરાવળ અને કેશોદ વિસ્તારમાં, માંગરોળમાં છે એ હળવો મધ્યમ વરસાદ છે એ જોવા મળશે અને ધીમે ધીમે સિસ્ટમ પશ્ચિમ તરફ ગતિ કરશે, જેના હિસાબે વરસાદના વિસ્તારો વધતા જશે. કચ્છમાં મુખ્યત્વે સાંજના સમયે સારી એવી અસર જોવા મળશે, જેમાં ગાંધીધામ, આદિપુર, ભુજ, અંજાર તેમજ ખાવડા વિસ્તારમાં, નલિયા વિસ્તારમાં, રાપરમાં, આડેસરમાં ગાજવીજવાળો ભયંકર વરસાદ તૂટી પડશે. અને આ ઉપરાંત વાત કરીએ તો ખાસ કરીને ધાંગધ્રા વિસ્તારોમાં, સુરેન્દ્રનગરમાં, હળવદ વિસ્તારમાં 26 તારીખ સાંજના સમયે ગાજવીજ સાથે વિરમગામમાં ભયંકર વરસાદ જોવા મળશે મિત્રો. અને આ વરસાદની તીવ્રતા ખૂબ જ વધારે પ્રમાણમાં હશે અને આ ડિપ્રેશન સ્વરૂપે સિસ્ટમ છે એ ગુજરાત ઉપર આવશે. ત્યારબાદ 27 તારીખની વાત કરીએ તો 27 તારીખમાં મુખ્યત્વે સૌરાષ્ટ્રમાં આભ ફાટ્યા જેવી સ્થિતિ જોવા મળશે, જેમાં કચ્છમાં પણ સારો એવો ગાજવીજવાળો વરસાદ જોવા મળશે અને સિસ્ટમનું કેન્દ્ર છે એ કચ્છના અખાત લાગુ વિસ્તારોમાં જોવા મળશે, જેના હિસાબે ગાંધીધામ વિસ્તારમાં નવલખી, મોરબી, ધ્રોલ, આ ઉપરાંત જામનગર, મુન્દ્રા, કાલાવડ, લાલપુર, ખંભાળિયા, ભાણવડ, ભાટિયા વિસ્તારોમાં ભયંકર વરસાદ સ્વરૂપ ધારણ કરશે. અને આ ઉપરાંત સાથે સાથે રાજકોટ, ગોંડલ, જસદણ, બાબરા, ચોટીલા, સુરેન્દ્રનગર, ધોળકા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદી માહોલ જોવા મળશે. ત્યારબાદ સિસ્ટમની મુખ્ય અસર ધીમે ધીમે પશ્ચિમ અને દક્ષિણ સૌરાષ્ટ્ર તરફ જશે, જેમાં પોરબંદર, આ ઉપરાંત વાત કરીએ તો કુતિયાણા વિસ્તાર, ઉપલેટા વિસ્તાર, ભાણવડ વિસ્તાર તેમજ ભાટિયા વિસ્તારોમાં, દ્વારકામાં, ખંભાળિયામાં અને સાથે સાથે લાલપુર, કાલાવડ, જામજોધપુર, ખંભાળિયા વિસ્તારોમાં ગાજવીજ સાથે ભયંકર વરસાદ જોવા મળશે. અને 27 તારીખે સાંજના પણ સારો એવો વરસાદ છે એ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જોવા મળશે અને એ સાથે સાથે જૂનાગઢ તેમજ ગીર સોમનાથની દરિયાઈ પટ્ટીમાં અને સુરેન્દ્રનગર, રાજકોટમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ 28 તારીખના રોજ સિસ્ટમની અસર છે એ થોડી ઓછી થવા માંડશે અને સિસ્ટમ અરબ સાગર તરફ ગતિ કરશે, જેના હિસાબે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદ ચાલુ રહેશે. સાથે સાથે દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ ઝાપટા અને હળવો મધ્યમ વરસાદ જોવા મળશે અને ત્યારબાદ 29 તારીખના સિસ્ટમની અસર છે એ ઘણી ઓછી શરૂ થઈ જશે અને ફરીથી એક નવી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આકાર લેશે, જે બાબતે અમે આગળના વિડીયોમાં આપની સમક્ષ ચર્ચા કરતા રહીશું. તો મિત્રો, આ હતું આજનું હવામાનનું લેટેસ્ટ ચિત્ર. આવનારા દિવસોમાં સાતમ આઠમ ઉપર ભયંકર વરસાદ થવાનો છે. અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. વરસાદની તમામ માહિતી તમને દરરોજ રેગ્યુલર અપડેટ આપવામાં આવશે. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.